રાજકોટના જેતપુર શહેરમાં મુખ્ય તીનબત્તી ચોકમાં આવેલ દિનશા પાર્ક નામનું શોપિંગ સેન્ટર જર્જરિત હાલતમાં છે. ચાલીસ વર્ષ જૂના શોપિંગ સેન્ટરમાં વકીલ મંડળની ઓફિસ સાથે નીચે વેપારીઓની દુકાનો આવેલી છે, જ્યાંથી પસાર થતા લોકો પર અવારનવાર પોપડા પડવાના બનાવો બનતા હોય છે. પિલ્લરોને હાલ પૂરતા વેપારીઓ દ્વારા દોરી વડે બાંધી દેવામાં આવ્યા, જેથી પોપડા નીચે ન ખરે, પરંતુ હાલ ચોમાસું માથે આવી રહ્યું છે ત્યારે કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. જર્જરિત શોપિંગ સેન્ટરને તાત્કાલિક રિપેર કરવા માટેની ચીફ ઓફિસરે ખાતરી આપી છે. જેતપુરના જર્જરિત શોપિંગ સેન્ટરની સ્થિતિ નગરપાલિકાની બેદરકારી દર્શાવે છે. હવે જોવાનું એ રહે છે કે નગરપાલિકા પોતાનું વચન પૂર્ણ કરે છે કે પછી આ કોમ્પ્લેક્સ કોઈ મોટી દુર્ઘટનાનું કારણ બને છે.
ક્યારેક ગામમાં કસ્ટમર ઊભો હોય તો એની માથે પોપડા પણ પડે છે, તો એનું વહેલી તકે રિનોવેશન નગરપાલિકા કરી દઈએ એટલે જે જર્જરિત છે રિપેરિંગ થઈ જાય, પ્રશ્ન સોલ્વ થઈ જાય બધે શોપિંગ સેન્ટરનો, એવી અમારી રજૂઆત છે નગરપાલિકાને.
લોકો, વેપારીઓ અને વકીલશ્રીઓની રજૂઆતને ધ્યાનમાં લઈ નગરપાલિકા દ્વારા નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઠરાવ કરી અને લગભગ અંદાજે ચાલીસથી પિસ્તાલીસ લાખ જેવી રકમ આ કામ માટે ફાળવેલી હતી. આની તાંત્રિક વહીવટી મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરી ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ, પરંતુ કમનસીબે પહેલાં બે વખત ટેન્ડરમાં કોઈ રકમ ભરેલ નથી. ત્યારબાદ ફરી વખત ટેન્ડર કરવામાં આવતા અને આરસીએમ જે અમારી રાજકોટની વડી કચેરી છે ત્યાં વ્યાજબીપણા માટે મોકલવામાં આવેલ, ત્યાંથી વ્યાજબીપણું થઈને આવી ગયેલ છે. એક બે દિવસમાં જ આની વર્ક ઓર્ડર આપી અને બે ચાર દિવસમાં જ આ કામગીરી ચાલુ કરવામાં આવશે.